જય ઉમિયા માતાજી, જય ઉમિયા માતાજી. સરસ મજાનું ઉમિયા માતાજીનું કીર્તન જો તમને સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે કીર્તનની શરૂઆત કરીએ. કીર્તન સાંભળો. હે સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, એના મૂળિયા કઈ ગયા છે પાતાળ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, એના મૂળિયા કઈ ગયા છે પાતાળ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે. પાર્વતીની બેનીએ મેણલા સંભળાવ્યા રે, પાર્વતીની બેનીએ મેણલા સંભળાવ્યા રે, અમારે નથી કઈ જટાળાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, અમારે નથી કઈ જટાળાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, એના મૂળિયા કઈ ગયા છે પાતાળ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે. પાર્વતીના વીરાએ મેણલા સંભળાવ્યા રે, પાર્વતીના વીરાએ મેણલા સંભળાવ્યા રે, અમારે નથી કઈ ભભૂતિયાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, અમારે નથી કઈ ભભૂતિયાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે, એના મૂળિયા કઈ ગયા છે પાતાળ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે. પાર્વતીના પિતાએ મેણલા સંભળાવ્યા રે, પાર્વતીના પિતાએ મેણલા સંભળાવ્યા રે, અમારે નથી કઈ મસાણીયાનું કામ. સતીએ આંબો રોપ્યો છે ત્રણ ભવનમાં, અમારે નથી કઈ મસાણીયાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપિયો રે.
સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો, સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો રે, એના મૂળિયા કઈ ગયા છે પાતાળ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો રે. પાર્વતીના માતાએ મેણલા સંભળાવ્યા, પાર્વતીની માતાએ મેણલા સંભળાવ્યા, અમારે નથી કઈ જોગીડાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો, અમારે નથી કઈ જોગીડાનું કામ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો, સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો રે, એના મૂળિયા કઈ ગયા છે પાતાળ. સતીએ ત્રણ ભવનમાં આંબો રોપ્યો રે.